પાછા કોઈને કહેતા નહીં કે અહીં સિંગ પડી છે એમ. હજી કોઈને નથી ખબર, અમને બેને જ ખબર છે કેમ
એટલી માંડવી પડી ખેડૂતની.
ન હોય તો વીણી લેવી. હાલો
હા, અમે ગુફામાં જાય છીએ અને ઓલી માંડવી જોવા જાય છીએ. બંકો બંકો.
હેલો મિત્રો, કેમ છો તમે મિત્રો? મજામાં ને? અને મજામાં છો, પણ તમે ભલે મજામાં પણ અમે મજામાં નથી. એનું કારણ તો એક જ છે, તમે પેલા જોઈ લ્યો. અહીંયા આ ખેડૂતોની વેદના છે. અહીંયા પડી તો છે પણ અમારે વીણવા નથી જવાય એમ
ખેડૂતો બિચારા રોવે છે.
હોય. તો મિત્રો, ઘણા સમય પહેલાં આપણે vlog બનાવવાનું બંધ કરી દીધું હતું અને પછી કાંઈ વાંધો નહીં, આપણે ફરી વાર ચાલુ કરી દીધું છે. એનું કારણ એક ઇસ્યુ હતું એ હિસાબે, પણ હવે આપણે કાંઈ પીવા પીવાનું થતું નથી અને ફરી વાર બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. કેમ
અરે મજામાં મજામાં.
અમે બે અહીંયા આવી ગયા છીએ નેરા, વ્યૂ સારું મેં કીધું આવે ત્યાં મેં કીધું આવી. આ ટેણી મને કહે કે અહીંયા આપણે નેરા બસ જાવી, કાંઈ વાંધો નહીં, હાલો મેં જાવી. અને વ્યૂ સારું આવે છે, પાણી પાણી તાજું આવે છે, નાહવું હોય તો આવી જાય. અને અમે નેરાની નીચે જ આવી.
હવે ઘેરે નીચે તમને માંડવી માંડવી તણાઈ ગઈ અમને દેખાશે.
વ્યૂ કેવું આવે છે, તમને મજા આવે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કરો તો કાંઈ વાંધો નહીં, શું કરવાનું?
અને શેર તો કરજો તે,
અને બીજું
લાઈક
બીજું બીજું
સબસ્ક્રાઇબ ફોલો કોમેન્ટ કરજો.
કોમેન્ટ શું બોલો, કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે નીચે જ આવીને અમે જોયું કે દબદબો છે અહીંયા પાણીનો બહુ, અને સિંગ તણાને આવી છે.
એલા પડ્યા એ પડ્યા.
તમારે ત્યાં સિંગ વીણવા આવી તો અહીંયા આવી જાય. કોઈને પાછા કોઈને કહેતા નહીં કે અહીં સિંગ પડી છે એમ. હજી કોઈને નથી ખબર, અમને બેને જ ખબર છે કેમ.
અમને બેન જ ખબર, અમ તો સિંગ સિંગ જોઈ છે.
પાછા કોઈને કહેતા નહીં. પાણી બહુ મસ્તીનું છે, એટલે નાહવું હોય તો નાહવાય આવી જવાનું, તમારે કાંઈ વાંધો નહીં.
હા, તમારે ગમે એમ મજા આવે.
વરસાદ દસ દિવસ સોચરા પાડે છે એટલે પાણીના હિસાબે ચપલા પેલા કાઢી નાખ્યા હોય આપણે.
સપલા પેલા અમે કાઢી નાખી મિત્રો.
પાણીનો દબદબો છે, પૈસા પૈસા ચડી દેવી, સિંગ બિંગ પડી છે. ખેડૂતોનું પાંચ લાખની સિંગ પડી છે અહીં. તો કાંઈ વાંધો નહીં, આપણે જાવી જોવા કેવું છે નથી. આને પછી સરકારમાં બતાવી કે આના કાંઈ
અને હેલો મિત્રો, અમે જો હવે અમે પાણીમાં વીએ વીએ છીએ અને હવે હવે થોડીક આમાં પાણીમાં અમે રહીશું.
જો પાણી
અને ખેડૂતની વેદના વેદના તો જુઓ તમે, કેટલી માંડવી પડી ખેડૂતની.
ન હોય તો વીણી લેવી. હાલો જો મિત્રો, માંડવી અહીં કેટલી પડી છે, તો તોય કાંઈ વાંધો નહીં, પણ અમે કાંઈ વીણતા નથી.
હા, ડાણા વીણી જાઓ.
આ જેની છે એ ભાઈ વીણી જાય. આ વિડીયામાં તમે જોઈ જેની હોય એની માંડવી વીણી જાય.
એની હોય ને માંડવી વીણી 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 જાઓ. ગામ છે અમારું વીવડી.
આપણે ભાઈ કોઈનું જોતું નથી.
અમે ગુફામાં જાય છીએ અને ઓલી માંડવી જોવા જાય છીએ અમે.
મિત્રો, વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ ન કરો તો કાંઈ નહીં, પણ કોમેન્ટ કરતા જજો.
કોમેન્ટ તો ફરજિયાત.
અને મિત્રો સબસ્ક્રાઈબ કરતા જજો તો ખોટું ખોટું કહું છું.
જુઓ તમે માંડવી જુઓ તમે આમાં.
જો મિત્રો, અહીં માંડવી તમે ખાલી જોવો, તમારું તમને એમ થાય કે નહીં વીણવા વયું જ આવું છે, તો તમે આવતા ને આ જેની પડી ઈવડે માં મિત્રો આવી જાય. પાણી એવું મસ્તીનું છે, નાહવાની તમને મજા આવશે. એટલે એવું લોકેશન જોઈને અમે વી આવ્યો છે. મેં કે ઘણા સમયથી તો vlog આપણે બંધ કરી દીધા હતા, કાંઈ વાંધો નહીં, ફરીથી વારે હવે vlog ચાલુ કરી દેવાના છે. અને હવે તો મિત્રો ગમે થાય, આમ ફાટી થાય કે ધરતી ફાટી થાય, આપણે vlog બનાવવાનું બંધ નથી કરવાનું.
બંધ તો કરવાનું જ નથી. બંકો બંકો.
હોય મિત્રો, આવા નવા બીજા બ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો બસ મિત્રો, આજનો બ્લોગ છે એ અહીંયા સુધી જ તને મેં કે આ ફર્સ્ટ બ્લોગ છે એટલે લાંબો નથી કરવો. અને બસ આ વિડીયોમાં આવા lifestyle, ડેલી ફાર્મિંગના અને ડેલી ગુજરાતી વિડીયો આમાં આવશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અમારી. કેમ?
ચેનલને સબસ્ક્રાઇબ ન કરો તો એક કોમેન્ટ કરતા જજો.
તો મિત્રો, મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.